જીતની શક્યતા છે સાહેબ, અમારી જીતશું.
મારે જીત નિશ્ચિત છે. અગાઉ મેં કામો કરેલા છે આ ગામના.
એ તો અમને દેખાય છે કે પબ્લિક અમને પસંદ કરે છે.
એટલે એક નાની વિધાનસભા જેવું હોય છે ગામમાં.
એક નાની વિધાનસભા કરતાં પણ ડેન્જર કહેવાય ખરેખર તો, કારણ કે એક ગ્રામ પંચાયત દરેક માણસને નજીકથી જાણતા હોય અને એક ગામ આખું છે, એટલા માટે ફળીએ ફળીએ પણ દરેક માણસનો એક વ્યવહાર સારો હોય, એટલા માટે ઘણી ઉત્સાહ હોય છે એમ પંચાયત.
Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. Narmada જિલ્લાના 5 તાલુકામાં આજે 112 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે નર્મદા લાઈવે રાજપીપળા નજીક આવેલા કુંવરપરા અને વાગેથા ગ્રામ પંચાયતની મતદાન ચૂંટણી પ્રક્રિયા, ઉમેદવારો તેમજ મતદાતાઓ સાથે વાતચીત કરતા કેટલાક રસપ્રદ પ્રતિભાવો જાણવા મળ્યા છે. કુંવરપુરા ગ્રામ પંચાયત ચૂંટણી અગાઉ જ ચૂંટણીમાં ઊભા રહેવા મુદ્દે 2થી 3 વખત બે જૂથો વચ્ચે મારામારીના બનાવો બની ચૂક્યા હોવાથી અહીંયા વિશેષ પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો છે. જ્યારે વાગેથા ગ્રામ પંચાયતમાં પણ મતદારોનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વરસાદનું ઝાપટું આવ્યું હોવા છતાં પણ મતદાતાઓ ત્યાંથી ખસ્યા નહોતા. નર્મદા લાઈવે વાગેથા સરપંચ પદના ઉમેદવારો પર દાવેદારી કરી રહેલા ઉમેદવારો સાથે વાતચીત કરી હતી. મતદાતાઓ સાથે પણ અમે વાતચીત કરી છે.
વસાવા જયસુખભાઈ કાશીભાઈ, વાગેથા ગ્રામ પંચાયત ચૂંટણીના મેં ઉમેદવાર છું.
કેટલા મતદાતાઓ નોંધાયેલા છે તમારી પંચાયતમાં?
અમારે મતદાતા છે 1471 છે. એ તો અમને દેખાય છે કે પબ્લિક અમને પસંદ કરે છે અને ખૂબ સારી રીતના મતદાન બી કરે છે, એટલે અમે અમારી જે પેનલ છે એ ભવ્ય વિજય થશે.
રઘુભાઈ, આજે જે વાગેથા ગ્રામ પંચાયતની ચૂંટણી મતદાન ચાલી રહ્યું છે અને તમે સરપંચના ઉમેદવાર છો, શું કહેશો તમારી ચૂંટણી? તમે અગાઉ પણ સરપંચ આ ગામના રહી ચૂક્યા છો, શું કહેશો તમારી જીત માટે?
મારે જીત નિશ્ચિત છે. અગાઉ મેં કામો કરેલા છે આ ગામના, એટલે લોકોની માંગ એવી છે કે જૂના માણસને પાછા લાવીએ તો કામો થાય.
કેટલા વર્ષ તમે પહેલા સરપંચ રહી ચૂક્યા?
10 વર્ષ. 10 વર્ષની અંદર મેં બહુ ઘણા કામો કર્યા છે. 500થી 600 ઝૂંપડા મેં બનાવેલા છે, હા, મકાનો બનાવેલા છે.
મકાનો બનાવેલા.
અને આ પુલની સમસ્યા બહુ સમયથી હતી, એનું નિરાકરણ મેં જાતે મુખ્યમંત્રીશ્રીને મળી અને એનું નિરાકરણ કરેલ છે.
હમણાં ગામમાં કઈ એવી સમસ્યાઓ છે કે તમે જીતીને આવશો તો એને ક્લીન કરશો?
હવે અમારે અહીંથી પ્રતાપપરા જવાનો રસ્તો બનાવવાનો છે, એ રસ્તા માટે હું ઝઝૂમી રહ્યો છું. પણ 100% ખાતરી આપું છું ગામ લોકોને કે આ રસ્તો બનાવીશ અને બીજી કંઈ નાની મોટી સમસ્યા છે એ દૂર કરીશ.
કેટલી છે?
જીતની શક્યતા છે સાહેબ અમારી, જીતશું અમે એવું ટાર્ગેટ છે અમારે.
જીતીને આવશો તો એવા કયા કામો છે ગામમાં?
કામ કરશું, ગામમાં બધું કામ કરશું સાહેબ.
કયા કયા કામ કરવા જેવા લાગે?
બધા આ રોડ રસ્તા છે ને એ બધું કામ કરશું અમે.
રોડ, રસ્તા, પાણી, લાઇટ.
પાણી, લાઇટ, રસ્તા બધું કામ કરશું અમે.
લોકો તરફથી તમને કેવો પ્રતિભાવ મળે છે?
સારું મળે અમને, સારું મળે છે.
તમારી આખી પેનલ ને કઈ રીતનું છે સબ?
ચાર જ સભ્ય છે સાહેબ અમારા, ચાર જ સભ્ય છે અમારા.
ચાર સભ્ય છે.
હા.
નામ તમારું?
હું મારો ગ્રામ પંચાયતનો વોટ આપવા આવ્યો છું. હું પોતાની નોકરી છે છતાં પણ એક અધિકાર છે કે પોતાનો વોટ આપવો જરૂર છે. વ્યવસ્થાના સંદર્ભમાં જોઈએ તો ઘણી સારી વ્યવસ્થા છે. જે પણ જીતે પક્ષ, જે પણ હોય ઉમેદવાર એ જીતે પણ ગામનો વિકાસ કરે એવી અમારે દરેક વ્યક્તિની અપેક્ષા હોય છે. રોડ, રસ્તા, પાણી જે પણ હોય, એક ફળિયું કે અથવા તો ગામને જોતા દરેક કોઈ પણ ઉમેદવાર હોય એ આખા ગામને જોઈને ચાલે તો ગામનો વિકાસ થઈ શકે છે.
દેખાઈ રહ્યો છે તમને કેવું?
ઘણી ઉત્સાહ છે. આજે વરસાદનો માહોલ હતો છતાં સવારથી એવું કોરું છે, પણ છતાં પણ જે 18 વર્ષથી ઉપરના અને જે નવા જે વોટર છે તે અને 80 વર્ષથી ઉપર પણ સિટીઝન, સિનિયર સિટીઝન છે, એ લોકો પણ આ વોટ આપવા માટે ઘણા ઉત્સાહી છે. કારણ કે ગ્રામ પંચાયત એવી હોય કે સામાન્ય વોટથી વોર્ડમાં પણ જીતતા હોય અને સરપંચ પણ જીતતા હોય છે.
એટલે એક નાની વિધાનસભા જેવું હોય છે ગામમાં.
એક નાની વિધાનસભા કરતાં પણ ડેન્જર કહેવાય ખરેખર તો, કારણ કે એક ગ્રામ પંચાયત કહેવાય છે. હા, અને આની અંદર દરેક માણસને નજીકથી જાણતા હોય અને એક ગામ આખું છે એટલા માટે ફળીએ ફળીએ પણ દરેક માણસનો એક વ્યવહાર સારો હોય એટલા માટે ઘણી ઉત્સાહ હોય છે પંચાયત.
આ જ પ્રકારના વધુ ન્યૂઝ અપડેટ માટે નર્મદા લાઈવની ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન દબાવી જોઈન કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.